વડોદરાની M S યુનિવર્સિટીમાં એન્જિનિયરિંગમાં ભણતા જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીએ કરી આત્મહત્યા. વડોદરાની જાણીતી M S યુનિવર્સિટીમાં બીઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કરી જીવન ટૂંકાવી દીધું છે. વિદ્યાર્થીએ હોસ્ટેલમાં આપઘાત કરતા ચકચારી મચી ગઈ છે. સમગ્ર મામલાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. વડોદરાની M S યુનિવર્સિટીમાં બીટેકમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા અભિષેક મિશ્રા નામના વિદ્યાર્થીએ આપઘાત કરી લીધાની માહિતી સામે આવી છે. તે એમ વિશ્વેશ્વરાય હોસ્ટેલમાં મૃત હાલતમાં મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને મૃતદેહને હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અભિષેક મૂળ જમ્મુ કાશ્મીરનો રહેવાસી છે અને વડોદરા અભ્યાસ માટે આવ્યો હતો. મૃતક વિદ્યાર્થીના પરિવારને ઘટના અંગે જાણ કરવામાં આવી છે. હાલ પોલીસે વિદ્યાર્થી વિશે હોસ્ટેલના વોર્ડન તેમજ તેની સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મિત્રોનું નિવેદન લઈને તપાસ હાથ ધરી છે. હોસ્ટેલમાં રૂમની પણ તપાસ હાથ ધરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીએ કોઈ સુસાઇડ not લખી છે કે કેમ તે વિશે માહિતી મળી શકે. નોંધનીય છે કે હજુ સુધી વિદ્યાર્થીએ આપઘાત કરવાનો પ્રયાસ કેમ કર્યો તે વિશે કોઈ નક્કર માહિતી સામે આવી નથી. નોંધનીય છે કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રેગિંગના પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા હતા, જેને ધ્યાને લઈને પોલીસ આ મામલે કોઈ રેગિંગનો મામલો છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.